ભાવનગર નજીકના કોળિયાકના દરિયામાં ભાવનગરનો યુવક ગઈકાલે ડૂબ્યો હતો, ચોવીસ કલાક બાદ મૃતદેહ મળ્યો. મળતી માહિતી અનુસાર ગઈકાલે તારીખ સાતના રોજ ભાવનગરના કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવના સમુદ્રમાં નાહવા પડેલા ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારના હિતેશભાઈ દિલીપભાઈ રાઠોડ નામનો યુવક દરિયાના પાણીમાં અચાનક ડૂબવા લાગ્યો હતો, જેને લઈ સ્થાનિક લોકો જોઈ જતા તંત્રને જાણ કરવામાં આવી હતી. મરીન પોલીસ, ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાની ટીમ રેસ્ક્યુ હાથ ધરવામાં, જોકે ચોવીસ કલાક બાદ યુવકનો મૃતદેહ મળ્યો. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.